પછી બીજું બતાવ્યું છે, ચોમાસામાં શરૂઆતના 3 દિવસનું જે પાણી હોય ને ઉપયોગમાં ન લેવાય, એ પીવાય નહીં. એ સમયે ધરતી રજસ્વલા હોય છે. ચોમાસાના 3 દિવસ જે હોય એ પાણી ઉપયોગમાં ન લેવાય, એ સમયે ધરતી રજસ્વલા હોય. પ્રિય ભાગવત કહે છે. બીજું પણ બતાવ્યું છે, જો માવઠું થયું હોય તો 6 દિવસ સુધી એ જલનો ઉપયોગ ન કરાય, એ પાણીનો ઉપયોગ ન કરાય. માવઠું આપણે થાય ને, અણધાર્યો આવે એ માવઠું, બરાબર ને, એમ જ ને? અને પછી એવું બતાવ્યું છે કે તાજી વિયાયેલી ગાય હોય એનું દૂધ અમુક દિવસ સુધી આપણે ઉપયોગ નથી કરતા. પછી ભલે આપણે બળી, અમારે ત્યાં બળી કે અહીં બરાઈ કહીએ આપણે, ઈ ખવાય. છોકરાઓ ઝપાટા મારતા હોય, ઠીક ઠીક. એવું કહે છે કે અમુક દિવસ સુધી એનું દૂધ ઉપયોગમાં ન લેવાય. એમ બહિર્નિષ્ક્રમણ 108 દિવસનું બાળક થાય ત્યાં સુધી એને બહાર ન લઈ જવાય. અને આ કનૈયાનું જન્મ નક્ષત્ર આવ્યું છે અને ભગવાને પડખું ફેરવ્યું છે. ત્યાં સુધી તો એ સુતા જ રહેતા, હવે પડખું ફેરવ્યું છે. અને આખા ગામમાં મહોત્સવ થયો છે. બ્રાહ્મણોને બોલાવ્યા, પાત્રમાં ભગવાનને સુવડાવ્યા છે. એક પાત્રમાં, સોનાનું પાત્ર, અને મંત્રો બોલાવા લાગ્યા છે. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરે રંગે સ્તુષ્ટુવાગુસસ્તનૂભિર્વ્યસે મહિદેવ હિતં જદાય. શાંતિ મંત્ર, દ્યૌહો શાંતિ, પૃથ્વીમાં શાંતિ, અંતરિક્ષમાં શાંતિ. બોલાવા લાગ્યા છે, મંત્ર બોલાવા લાગ્યા છે. દીર્ઘમ આયુ વસ્તુ શ્રેય શાંતિ પુષ્ટિ તુષ્ટિ શ્રી યશો વિદ્યા વિનયો વિત્તમ બહુપુત્રમ બહુધનમ ચાયુષ્યમ. ઘણું બધું બોલાવા લાગ્યું છે. પુણ્યાવાચન થયા છે. આ એના મંત્રો છે. લાલાનું દીર્ઘાયુ થાય. વારંવાર જ્યારે કોઈ પણ નાની મોટી પૂજા થાય ત્યારે પુણ્યાવાચન તો થાય, ત્યારે આ બધા જ આશીર્વાદ પ્રાપ્ત થતા. અને ગોપીઓએ મંગળ ગીત ગાયા છે. ભગવાનને બરાબરથી એ સોનાના પાત્રમાં સુવડાવ્યા છે અને સરસ મજાનું સ્નાન કરતી જાય છે અને બહેનો ગાતા જાય છે. જમના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામ,
જમના જળમાં કેસર સ્નાન કરાવું શામળા.
પછી હલકા હલકા હાથે કૃષ્ણની સેવા છે, બાલ કૃષ્ણની, એ તો હળવે હળવે હાથે કરાય. વાલા કુટુંબીજનો, ઘણી વખત આપણે જોતા હોય આમ ભગવાનને આખા ચોળી નાખે, એને લાગે નહીં. ભાવ છે ને, ભાવ છે, ભાવો હિ વિદ્યતે દેવ. અને એક વખત દ્રષ્ટાંત આપું છું કે રામ કૃષ્ણ પરમહંસ મહાકાળીની ખૂબ સેવા કરે, ખૂબ સેવા કરે, ખૂબ સેવા કરે છે. પણ કોઈ દિવસ એ મહાકાળી પ્રગટ ન થયા એટલે એને શું કર્યું? હવે કૃષ્ણની સેવા કરવાની શરૂઆત કરી દીધી. અને એક દિવસ આપણે ચડાવીને પંચામૃત ચડાવીએ, દૂધ ચડાવીએ, દહીં ચડાવીએ અને અત્તરની સેવા આવી. અને મહાકાળીની મૂર્તિ બાજુમાં છે અને મહાકાળીની મૂર્તિમાં કાપુસ ભરાવી દીધું નાકમાં, કેમ કે હવે એને આ સુગંધ આપવી નથી.